ઓકે, રામ રામ ખેડૂત ભાઈઓ, કેમ છો બધા, મજામાં ને? આજના વિડીયોમાં આપણે કોઈ ટ્રેક્ટર નથી જોવાના. આ ટ્રેક્ટર સામો છે એમ ના જમતા ટ્રેક્ટર જોવાના છે. આ ટ્રેક્ટર છે કુબોટાનું એમયુ પિસ્તાલીસ જીરો એક નવું લોન્ચ ટ્રેક્ટર, કે જેમાં એક સુધારો થયેલો છે, એની હાઇડ્રોલિક લિફ્ટ. પહેલાં આમાં મીટાની હાઇડ્રોલિક લિફ્ટ આવતી, હવે આમાં કુબોટા પોતાની જ પોમ્પા લિફ્ટ આપે છે, કે જે કુબોટાએ પોતાની હમણાં જ લિફ્ટ લોન્ચ કરી છે પોમ્પા લિફ્ટના નામથી, એ લિફ્ટ આપે છે. એનો ડ્રોપ સેટિંગ વાલ્વ છે અને આ એનો ટ્રાન્સપોર્ટ લોક છે, બરાબર. એ સિવાય આપણામાં પોઝિશન કંટ્રોલ અને ડ્રાફ્ટ કંટ્રોલ લીવર મળી જાય. એ સિવાય આપણામાં લિફ્ટોમેટિક કયો કે એમક્યુઆરએલ કયો કે અલગ અલગ નામથી બધે પ્રચલિત થયેલું બટન મળી જાય, કે આપણે કંટ્રોલને છેડછાડ કર્યા વગર હાઇડ્રોલિક લિફ્ટને ઉપર અને નીચે કરી શકીએ ને એ પ્રકારનું બટન મળી જાય. અને એની હાઇટને સેટ કરવા માટે પાછળ અરેન્જમેન્ટ મળી જાય કે તમે આની હાઇટને સેટ કરી દો એટલે ટ્રેક્ટરની લિફ્ટ એથી વધારે હાઇટ ના લે ને એ પ્રકારનું કંઈક આનું લિફ્ટોમેટિક બટન છે હાઇટ લિમિટરની સાથે. લિફ્ટમાં આપણે ત્રણ પોઈન્ટ સેન્સિંગ મળી જાય. નીચેના પોઈન્ટમાં ફૂલ સેન્સિંગ, ઉપરના પોઈન્ટમાં ઝીરો સેન્સિંગ. અને એના સેન્સરના શોકને એબ્ઝોર્બ કરવા માટે પાછળ સ્પ્રિંગનું મેકેનિઝમ આપેલું છે કે સેન્સરને ઝાટ આવી રીતના વાઇબ્રેટ થાય કે કોઈ ઝટકો લાગે તો એ ઝટકો સીધો આપણે કંટ્રોલ વાલને કે ના લાગે ને એના માટે એક પ્રોપર સ્મૂથ સ્પ્રિંગ આપેલી છે. આ લિફ્ટની લિફ્ટિંગ કેપેસિટી અઢારસો કિલોગ્રામની છે. પોમ્પા લિફ્ટ અઢારસો કિલોગ્રામની લિફ્ટિંગ કેપેસિટી સાથે આવે. આ જે રોડ દેખાય, આ બોલ્ટ અને રોડ, એ છે આપણા લિફ્ટોમેટિક અને એમક્યુઆરએલ બટનને પોઝિશન સેન્સર માટે. કે અહીંથી આપણે એને આપણે હાઇડ્રોલિક લિફ્ટના પોઝિશનને ડિટેક્ટ કરી શકીએ કે હાઇડ્રોલિક લિફ્ટ આપણી એટલી હાઇટ ઉપર વહી ગયેલી છે, એટલે હવે અહીંયા એને ઊભી રાખી દેવાની. એ ડિટેક્ટ કરવા માટેનું અને એડજસ્ટ કરવા માટેનો રોડ આપણે અહીંયા નીચે આપેલો છે.